Good morning guys, welcome to the Chill with Akshay vlog. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અભી હમ ભાત્રી ને રેલવે સ્ટેશન ઉપર મૂકવા આવ્યા છીએ સવારમાં.
ભાત્રી.
દેખો ભાત્રી.
એ બાપા.
ભાત્રી, ક્યાં જાય છે તું?
હોટલમાં.
ટ્રેનમાં. કેની ઘરે જાશો?
ચાપોલે.
ચાપોદર ટ્રેન જાય.
પિયા કરે કે.
તો મિત્રો, અભી રિંકલ એન્ડ ભાત્રી પાછી પાનેલી જાય છે, પ્રસંગ છે એટલા માટે.
ફિયા ફિયા.
મારે પણ જવાનું છે, પણ આપણે સેટરડેના જવાનું છે, તો મળીએ પછી. તો મિત્રો, પાત્રીજી ટ્રેનમાં જવાની હતી, ટ્રેન આવી ગઈ છે. અત્યારે ભક્તિનગર સ્ટેશન ઉપર છે. અત્યારે સ્ટેશનનું થોડુંક રિનોવેશનનું કામ ચાલુ છે. પાત્રો અહીંયા જો, પાત્રી અહીંયા જો. બાય ભાતુ, બાય બાય कर दे આમાં બાય. तो गाइस, अभी हम जा रहे हैं काम के लिए गोंडल। अभी धीमी धीमी बारिश आ रही है, तो चलो निकलते हैं। आज ओ, हिंदी में बोल जाता हूँ मैं, गुजराती बोलना है थोड़ी दिक्कत रहेगी। वापिस से हिंदी। તો આજે ગોંડલ જવાનું છે કામ માટે. આજે વરસાદની આગાહી પણ છે, જોઈએ હવે કેટલોક વરસાદ પડે કે નહીં. તો ચાલો જઈએ ગોંડલ. હા, તો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો ઘણા ટાઈમથી આ ગોંડલ કામથી આવવાનું હતું, પણ ટાઈમ નહોતો મળતો. અત્યારે ગોંડલથી બિલિયાળા સાઈડ હતો હું. હવે બિલિયાળા કામ પતાવીને હવે ભરૂડી જાઉં છું. તો જોઈએ હવે રસ્તામાં કેવો ટ્રાફિક મળે છે.